તારી નદીઓ પાછી વાળજે, તારી વીજળી ભૂસી નાખજે, તારા પગના ઝાઝર.
નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી મોટા ગુજરાતના સમાચાર સામે આવી રહ્યા છે કે જેને જોઈને તમે પણ બોખલાઈ જશો અને મિત્રો તમે ચોંકી જવાના છો, કારણ કે મિત્રો તમે જોઈ શકો છો એક પાણી છે, એક ભાઈ છે પાણીની અંદર ફસાઈ ગયો છે, ત્યારે એક ભાઈ હોય છે તેને બચાવવા નીચે ઉતરતો હોય છે. તમે જોઈ શકો છો મિત્રો, દ્રશ્યો એટલા ખતરનાક છે જેને જોઈને આપણે પણ ચોંકી જઈએ. મિત્રો વિડીયો જે છે એ રૂવાડા ઉભા કરી નાખે એવો વિડીયો છે. તમે જોઈ શકો છો આગળ તમે જે વિડીયો જોવાના છો એટલો ખતરનાક વિડીયો આગળ તમે જોવાનો છે, કારણ કે મિત્રો અત્યારે એટલા અવનવા વિડીયો આવી રહ્યા છે સામે જેને જોઈને તમે પણ બોખલાઈ જવાના છો. ગુજરાતની અંદર ભારે ને ભારે અતિથી ભારે વરસાદની મોટી આગાહી કરવામાં આવી છે. છેલ્લા 12 કલાકની અંદર હજુ પણ વધારે વરસાદ પડશે, કારણ કે મિત્રો અત્યારે ગુજરાત ઉપર મોટો સંકટ આવી રહ્યું છે. કારણ કે મિત્રો અત્યારે ચાર ચાર સિસ્ટમો અત્યારે એલાઉ કરી દેવામાં આવી છે, શાળા અને મહાશાળા અંદર રજાઓ આપી દેવામાં આવી છે. મિત્રો તમે જોઈ શકો છો, કાલે એક તમે સમાચાર સાંભળ્યા છે, એક ટેટકર હતો શ્રમિકનું એટલે ખેડૂતનું ટેટકર હતો, તેની અંદર 20 લેવા જેવા લોકો હતા, એની અંદરથી 10 લોકો મરી ગયા છે અને 5 લોકો જીવિત બચાવી લેવામાં આવે છે. તમે જોઈ શકો છો મિત્રો. ત્યારે મિત્રો એક વિડીયો સામે આવ્યો છે કે પર્વત હોય છે અને પર્વત ઉપરથી અચાનકથી કેટલો બધો વરસાદ આવી જાય છે અને પાણી ઉપરથી પડવા લાગે છે, જે વિડીયો અત્યારે સોશિયલ મીડિયા અંદર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. અને વિડીયો ઉતારવા આવેલા પ્રવાસીઓ પણ અત્યારે જોઈ શકો છો કેટલા બોખલાઈ ગયા છે અને ડરી રહ્યા છે, કારણ કે મિત્રો આટલો ભયંકર દ્રશ્યો તેમને જોવાનો એટલો સંકલ્પ ન લીધો હોય, તે બોખલાઈ ગયા છે. મિત્રો આ તમારા ગામની અંદર કેટલો વરસાદ છે કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો અને બાકી આ વિડીયોને લાઈક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો અને કોમેન્ટની અંદર તમારા ગામનું નામ લખીને કેટલો વરસાદ છે જરૂરથી જણાવી દેજો. આગળનો વિડીયો જોઈને ખરેખર ધ્રુજી જવાના છે. જોવો આ વિડીયો.
நீ எங்க உன்னால என்ன பண்ணும் போ. இந்தா, இப்படி இப்படி இப்படி. நீ அங்க போயிருமாங்க. சரிமா, நீ போமாங்க, நான் போறேன்.
ગુજરાતની અંદર અત્યારે કફોડી.